મમ્મી, આજે શું બનાવો છો આ?
આજે બનાવવાની છે અડદની દાળ.
હે મમ્મી, મને બતાવો કે તમે કેમ બનાવો છો?
હમ જો તેલ ગરમ થાય ને એટલે આ છે લસણની કટકી આવી ગઈ.
હા. લસણની કટકી આવી ગઈ.
હમ
આ શું છે?
પછી આ છે હિંગ.
હિંગ આવી ગઈ.
આ છે મીઠો લીમડો.
મીઠો લીમડો આવી ગયો.
પછી થોડું હળે ને એટલે આ આવી ગયા ટમેટા.
હા, આવી ગયા ટમેટા. મમ્મી, તમે નાના હતા તો એ શું ખાતા?
અમે જો આવું જ ખાતા, અડદની દાળ ને રોટલી ને રોટલા ને આની હારે લસણની ચટણી સરસ લાગે. તને ભાવે?
હા.
હવે જો ટમેટા પોચા કરવા નાખી દઈએ મીઠું, એટલે ઝડપથી ચડી જાય ટમેટા. અને નાખી દઈએ થોડીક અડધી ચમચી હળદર. હવે આપણે નાખી દઈએ આપણી બાફેલી અડદની દાળ. છે ને બાકી જોરદાર જો.
હા મમ્મી, મને તો અત્યારથી જ જોઈને મોઢામાં પાણી આવવા માંડ્યું છે.
હમ જો હવે આપણે નાખી દઈએ એની અંદર હમ લાલ મરચું.
ચટણી.
ઉકળે એટલે આપણી અડદની દાળ તૈયાર ને પછી બનાવી નાખીએ બાજરાના રોટલા.
તૈયાર. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી કોમેન્ટ કરજો કે તમને અડદની દાળ ભાવે છે કે નહીં.